આ ડોહાનું હિયારું ખેતર છે અમારા ચમનના બેનું, તે પણ એને ખબર ના પડે કે એટલે 3 વાર પૂરો થઈ ગયો છે, તેમાં મારા વાવવાનું હતું. તો મેં કીધું ના ભાઈ છે તે કપાવા આવ્યા, પણ તો કપાવામાં એંડા ઘાલી દીધા. એટલે મારા બાજરી વાવવાની એને ખબર ના પડે કે એક ખેતર છે હિયારું વીઘો, કલે મારે એનો વર પૂરો થઈ ગયો તો પછી મારા વાવવાનો હોય તો ખાલી ના કરી દેવું પડે. તો મેં કીધું લે કપાવા આવ્યા તે મળશે ના, કીધું એ રૂબુ લઈને પૂરું કરશે, પણ મેં વળી એંડા ગાલ્યા છે. આજ તો જઈને એંડા ને બેંડા કાપી જ નાખવા છે કે બાજરી વાવી દેવી છે. કહું છે કે અમુક સિઝન જતી રહે પછી વાયનું કરવાનું લે, કે મારે બાજરી વાવી દેવી છે એંડા કાપીને. કે લે ભાઈ મારે આમ બાજરી વાવી જ દેવી છે, એને ખબર ના પડે એંડા ને બેંડા ઉગા સોંપવા પડે. ત્યાં તો બધા થઈને કાપી જ દો એકી બાજથી ઘા કરતા. કાલ સવારે સીધી બાજરી. હા, અમારા એંડા તો આવી જ ગયા છે. આ એંડા ને બેંડા સીધા દુસકાવાના કરવા જતું છે. બિયારો બિયારો પડી જશે ના વાયા છે. આ કપા હતા તે હું ખોટા હતા, તે એંડા ગાલ દીધા એંડા. અલે હું ના પાડતો હતો એટલે તાર 3 વર્ષ પૂરો થઈ ગયો. આ શું કરવા વાવે છે, શું કરવા વાવે છે? કે 3 વર્ષની બોલી હતી, ડોહાઈ કીધેલું ના એંડા ને બેંડા શું ગાલવાના આવતા હતા. આ મારા બાજરી વાવવાનો ટાઈમ હતો. આ એંડા શ્યાને પછી ખાલી કરશે એ રહ્યો, શ્યાને ખાલી કરી. આ ચમનનો તો જેથી અવળો નવળો જ છો અમે. આ બધું કાઢી જ નાખવું છે. આ તો આ ગાયો બે ત્યાં સુરતી બે આ બધું સડી જ જોઈ છે આ બધું, એટલે ચોખ્ખું થઈ જાય. આ જો કે ગાલ્યા છે અંદર, આ એંડા આ ખાલી જ કરી દેવા, કપાય હજી નહીં કાઢીએ જો. આ તો આજે પૂરા જ કરી દેવા છે.
આ એરંડા પેલા કપામાં વાયા હતા તે વળી એરંડા હારા છે, તે મારા જબરા એરંડા નીકળ્યા છે ને એ વખત મેં વળી ચોમા 3 વાર તો પૂરો થતો હતો, પણ નાગરિયાને શું ખબર હતી. કીધું એ સિવાય ફર્યામ ખાવા મારા લાઈન કપામાં એરંડા ઘાલ દઉં, તે વળી જે થાય આવશે કે દેખા જાય કે પણ હાલ તો હોય મારે હમું પડે કે તે ડોહાઈ એક વીઘો ખેતર છે, એમાં પછી કીધું બે ડબલ લઉં તો હમું રહે, તે પૈસાનો વળ પડે, નકર શેરીના પૈસાનો વળ પડે લ્યા. તે કપામાં વીમા રૂ લીધું અને બીજા વળી ઓળામાં એરંડા ઘાલ દીધા, તે પચામણ એરંડા થયું, તે એટલો ખર્ચો નીકળી જ. ત્યાં ઉનાળું વળી વિવાહ બીવા આવું તો વળી વિવાહ માલવા થાય, નકર હું અશ્વાથી પૂરું કરું લ્યા. અત્યારે તેલના બેલના ભાવ ચડ્યા છે, અત્યારે ખાસ પર લાવ ઓટો તો મારી આવું અને કોટા બોટા નાખ્યા આવું, જો માળો ઉતારવા આવ્યો બે મજૂરે કરી દઉં, તાર બીજું તો શું કરું, મારાથી તો અમુક શું માળો ઉતરશી, પણ આ બે મજૂર કરો એ ખામું રહ બોડી બોડી લેતો જઉં તે વળી કોટા બોટા સીધા નાખી દઉં, તે ગાવડો ઓછો ફર, નકર વખા આવશી મારે. તાણે હું ખેતરમાં પહોંચ્યો છું તે લાઈ જોઈ આવું.
અલ્યા ગાયો કાની છે, રબારીઓની છે કે? પેલો કોણ કાપે છે તે? ઓહો, આ તો નાગરિયું બદલાણું છે અલ્યા. અલ્યા ગાયો બાયો છોડી નાખી છે, જો કે કર્યા છે હલાળા બધા મારા. અલ્યા કાને કીધું છે તે? ઓહો,
ખાલી કર્યું નહીં,
આ જો કે કર્યું છે હલાળા બધા ડખા કર્યા છે અલે તો. અલ્યા નાગરિયા,
કાપી જ નાખવા છે બધા.
અ નાગરિયા,
એમના પૂરા કરી દેવા છે.
અલ્યા કેમ ઓફર નહીં લ્યા?
એટલે શું છે તારે?
ત્યાંથી બુમર પાડતો પાડતો આવતો જાઓ. અલ્યા કેમ કાપવા માંડી ગયો છે?
ખાલી કરવાનું કર કે મારે બાજી નથી વાપવાની.
પણ આ તારા ભાના એરંડા નહીં દેખાતા લ્યા.
અલે તને કીધું તો હતું કે તાર કપાલ લઈને ખાલી કરી દેવાનું છે, ત્યાં ઈંડા કે ચોપર
કીધું તું લ્યા, પણ તું ઘેર આવ્યો તો
ઘેરા કીધું તો હતું તાર ત્રણ વાર પૂરો થઈ ગયો નતો.
ત્રણ વાર પૂરો થયો તો લ્યા, પણ હું કીધું તું શું રખડ્યા પડ્યો હશે તો મારા એરંડા વાવવાના હતા લ્યા.
ઈંડા કા ગાલવા પડે, મારે બાજરી નથી વાવવાની.
બાજરી વાવવાની પૂંઠાળ, આ મારા 50 મણ એરંડા બગાડ્યા.
તે તું પૂંઠા જેવો છું, આવું કા ગાલવા પડે?
પણ પૂંઠાળ જેવા ગાયો બાયો કના ઓલે બોધી છે લ્યા.
અલે એ તો ચોખ્ખું કરવા સરવા બોધી છે
સરવા બોધી છે. મેં કીધું રબારીઓ ને હશી.
મારે છે આ બધી.
અને આ કાને પૂછીને મંડાઈ ગયો છે તે લ્યા?
અલે એમાં તને શાનું પૂછવાનું હોય?
તાણે કાને પૂછવા તો મને પૂછવા આપવું પડે કે
એ તો તારે ખાલી કરી મેલવું પડે.
ખાલી તો આ 50 મણ એરંડા થયો તો તને નતા દેખાતા, તારા ડોળા નતા લ્યા.
પણ તારા શરત પૂરી થઈ તો ખાલી ના કરાય ખેતર.
શરત પર પૂરી થઈ, પણ તું પણ ભેગો થવા આવ્યો તો એ વખત
એ ભેગું થવા ના હોય.
ભેગું થવા તો આપવું પડે કે લ્યા.
તારે ઉનાળો આવ્યો તો પછી મારે બાજી છે ને વાવવાની.
અરે વાપરજી વાપજે ન કે જજે બીજા.
તારા એમના બેટા છોકરા બધા
અલે હું કા કાપી નાખી છે લે એરંડા મારા?
એટલે ખાલી ખાલી કરી દે.
અલે જેમ વાપરતો નહીં લે કોઈનું
એટલે નહીં વપરાય થાય તો
નહીં વપરાય ત્યાં તારા એકલાનું છે.
તાને.
મંડાઈ જશો કાપવા તો પણ.
એટલે મારે વાળો આવ્યો છે વાવવાનો.
અલે મને ખબર હતી કે તારે વાપવાનું છે, પણ મને એરંડા તો લઈ લે દે.
તારે એમના બેંડા લેવા હોય તો મેં આ બધા કાપી જ નાખવાના છે, તો ખાલી કરી દેવાનું.
અલે હું કા કાપી નાખી છે લ્યા?
લે ખાલી કરવાનું તું જાણું હોય કે હેડ ઓમ નેકર લે બાર નેકર.
અલ્યા આ બાને કરજે, આજ તો માર્યા વગર મેલું. બાને કર લ્યા.
તાને આ કીધું તો ખાલી કરવાનું હારા.
આજે કીધું તો
તાને અમે
તાજી લ્યા.
અરે ભાઈ ભલે મરી છે રે, અરે મરી લે જપ.
આ તો
આ ખેતરમાં ઓટો મારી આવ્યો, કીધું ઘઉં જોઈ આવવા દે કે એક ફોન પીવા એવું છે તે કીધું પૈ દઈએ, કારણ કે અમે આમ છેલ્લી ફોન થાય ને પાછા દાડા થઈ ગયા તો હોળ હોળ દાડા 17 દાડા થયા, આ ખબર નહીં પડતી હોય. અરે હારો
આ એરંડા બેરંડા કાઢી નાખ્યા છે.
હારો કોકનો અવાજ આવતો હોય એવું લાગે છે.
અલ્યા આની દાદાગીરી લ્યા.
અરે ચમન નો અવાજ, ચમન નાગર બે ભાઈ લડતા લાગે છે.
પણ આ મને એરંડા લઈ લે તે પછી તું તાર
આ ખેતર બેઠ લડતા છે પાછા.
એ તો
એ વળી ખબર નહીં, મને ભટ્ટી મેલવા દે છે. ઓહો હો હો, અરે નાગરને તો દબાયો છે કોણ છે?
એનો ઓલે પણ કરવા દે, પણ નહીં પડશે.
અરે ભાઈ ચમન, અરે હું છે લે?
અલ્યા પણ
અરે હું ખાલી શેમ લડી મરો છો?
હું સમજા?
હું સાહેબ?
અલ્યા મારા એરંડા કાપી નાખ્યા છે.
અલ્યા ખબર ખરા તારે?
અરે પણ જો કે અમથા ઓણ હે ને, અમારા ડોહાનું ખેતર હતું, તે ત્રણ ત્રણ વર્ષે વાવતા તો અને ખાલી ના કરે.
ઓહો ઓહો સાહેબ, તો મને ખબર છે.
હું કપા વાય તો કીધું મળશે ના કપા લઈને ખાલી કરી દે પૂરો તો એંડા કાઢી દીધા જોજે, મોય એંડા કાઢી દીધા.
ત્રણ વાર પૂરો થઈ ગયો એમ આ વાત પૂરી થઈ જાય તે ઘણા ખરી લે તારે તને ખબર પછી કાપ જ કરી
અલ્યા પણ અલ્યા ગોમમાં રખડ્યા છે તે મેં કીધું નહીં વાપરવાનું હોય તે મને કપા લઈ પછી
પણ તને ખબર તારે પૂછવું ના પડે.
પૂછવું તે એટલે આપવું પડે કે પૂછવા કે મારે વાપવું છે.
અલે ત્રણ વાર પૂરો થઈ ગયો એટલે તો વાપસ જ કરતા.
અલે પણ 3 વર્ષ થયો તને ખબર ના પડે?
ત્રણ વાર પૂરો થઈ ગયો પણ એને ના કેવું પડે કે મારે વાપવાનું છે તે છૂટું કરજો.
એ વાત સાચી છે, પણ તારે આખે મેલ દેવું પડે યાર.
આ મારા 50 મણ એરંડા કાપી નાખ્યા હોય શરમ હાલો કાપી નાખ.
ત્રણ વર્ષે તે કાપી નાખવા દે, એને નહીં વાપરવાનું હોય તાને.
અલે કપાય હું તો વાપરી દીધા
એને પછી બાજરી બાજરી પર મારા બે મણ બાજરી લઈ ગયો છે
તો જો કે મોય એંડા ગાલી દીધા.
તારાથી લઈ ગયો સાચી વાત છે, પણ કેવું તો પડે કે અત્યારમાં આ ગાયો બાયો જોજે બધીને હોય મેલીસી મારા આ શું કરવું અમુક.
તાને. તે કહેતો તો મને કે આખા ખેતર નરવું થઈ જાય છે બાજરી વાપવાની.
એટલે ચોખ્ખું કરવાનું હોય શીતળ પાસે બાજરી છે ને વાપવાની.
એ તો અમે પટી ગયો, અમે એને હાલ દે ને આવા ઝઘડા બગડા કરશો ને ભાઈ થઈને લડશો ને અમે તાન
અલે ભાઈ તો નહીં લડતા પણ આ એરંડોનો મને કોણ હાલશે પૈસા?
કોઈ હાલે ના. એને ત્રણ વાર તારા પૂરો થઈ ગયો, ત્રણ વાર નહીં વાય
ત્રણ વાર વાયુ લે પણ મારા બધા એરંડા જોજે કેટલા કાપી નાખ્યા હતા.
અને આ તો કપામાં એંડા કાઢે લ્યો,
તાનો. હા તો ન્યાય કરો યાર, એવો ખોટું ખોટું ના કરે ને ભાઈ. તમે આ ભાઈ નાગર જ વાવશે. અમે ત્રણ વાર પૂરો થઈ ગયો, કોણ હાલે?
નાગર વાસે તે ઓલા રૂપિયા આલી દેજો નાગર.
નાગર નો હાલે તો ત્રણ વાર વાયુ છે ને અમે.
શ્યામ અલ્યા પણ આ મારા માળો જોજે, આ માળો જોજે છે.
તે લઈ લે ઉતારી ખર્ચે લે આમ
એ તો મારો મારો હોય બધું, એ તો બસ
આ કેટલી વરજી છે લ્યા.
તે એને હાલવું પડે કે ત્રણ વાર એ ના, એને ત્રણ વાર પૂરો થઈ ગયો, એને હાલવું પડે.
એક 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 હોઠાર 50 માળો છે.
આ ત્રણ વાર નહીં કમાણો
તે લબર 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 એમાં હોય તો
ત્રણ વાર તો કમાણો છું, શું ના કહું છું લ્યા.
તાન બસ અમે હાલવું ના પડે. ત્રણ વાર એવો આવશે બસ, તું તારે તું આવજે બસ ત્રણ વાર બસ પાછો
મારે તો કોળી બોળી શીખર શું નાહી દીધી નાગરિયા
કોળીને બોળી જો નાખ્યું હોય ત્રણ વાર ના હોય તો એનો ભાગ પાડી દેજે. છેલ્લા વીઘા વીઘો છે ને, આવા વીઘો જેવું
નકર આ ખાલી કરી
વીઘો જ છે લ્યા.
વીઘો છે ને, આ ત્રણ વાર વાવે ને અને પછી વચ્ચે છેટો કરી દો, અડધું અડધું કરી દે પછી.
દે, આ કામ ખાલી કરી દેજે તું
પણ આમાં મારા એરંડાનું શું થ?
લઈ જા ગોડીને ઘેર
તાન
ગોડી ઘેર લઈ જા તે જો કે મારા 50 મણ એરંડા બગાડ્યા.
એ તો બધું એ બગડામ ત્રણ વાર વાયો છે ને તને નહીં ખબર પડતી?
ઉપાડી લઈ જા સુનટીને જા.
મોટો છે ને એટલી ખબર નહીં પડતી?
અલ્યા વાત સાચી છે પણ હું ઘેરથી નીકળ્યો આ તો હું ધોળા બગલા જેવો થઈને આવ્યો હતો.
તું તો મોટો છે એટલો ખોટો છે તાન. અલ્યા દોડો બગલા જેવો થઈને આવ્યો પણ લે ગમો તારી લોકો વાતો કરે છે, શાક પૂરે છે કે ચમન હારો માણસ છે.
અલ્યા
હા તું તો નાગર ને ઉપર થઈ બે ચાલે લે આવું.
વાત સાચી છે અલ્યા, પણ રખડા છે તો પછી વાબુ તો પડે કે
અલે તે વાવશે જ કઈ ને ત્રણ વાર પૂરો થઈ ગયો તું ત્રણ વાર ના વાય તાન.
તે તો ખાલી કરી દેવું પડે તારે,
ખાલી કરવું પડે પણ આગળ પેલા ગુડાવવું પડે
ગુંડા પડે તે જો
હાર હેડ જે અલે
પેલા.
કે લે હજે મોટો છે
હજી તો હા ખાતો નહીં લે.
અલ્યા પણ આ તો આખો મારા જીવ જેવા મારા જીવના વાલા હતા મારા એરંડા.
બોલતો નહીં ના કરે પેલું ધાર્યું તો ઝૂલ્યા.
હારું હેડ આખા બાબા દે છે હેડ નાગર આ બાજી વાઈ જાય બધા ના હોય તો તમારે બેને હું ભાગ પાડી આલું હેડજો વચ્ચેથી.
હવ
જો કે ધાર્યો
ભાગ નહીં, મારે 3 વાર વવાશી પછી ભાગ પડશે.
ધાર્યો લઈ લઈને કાપી નાખ્યા.
અરે તું એમ સમજી જા, ખાલી ખોટા લડી મરશો.
એને 3 વાર વાયો તો 3 વાર મારા નહીં વાવવાનો.
હારે જ ભાઈ ત્રણ વાર પછી ભાગ પડશે જ ને ભાઈ.
હા તે ત્રણ વાર પૂરો થયો ત્યાં સુધી પહેતો ના થાય.
હું ક્યાં તો મારા બાબા નહીં,
એને વાવવાનું છે, તારા નહીં વાવવાનું યાર.
તે તારો પણ અમથા મારું કેવું છે, 3 વાર વાય એટલે વાની ચોખટ થઈ જાય.
હા હા, ચોખો એટલે પછી માપ કરી માપણી કરે અને પછી છેટો કરી દઈએ, બેને ભાગ પાડી દઈએ ભાઈ.
એનો ભાગ પાડી દેશું.
ઓવર મારા એરંડાના રૂપિયા ગણિયાલ જો કીએ.
આ લઈ જા ઉપાય, લે લે લે, ઉપાય લઈ જા, લે એંડા તારા.
કોઈ ભાઈ ના ગણી તું હેડ જે અમે હેડ હાર મેલ નહીં ચાલ તું એને આગળ હું યાર.
હજી તો લે હમણાં એટલો તો મારો છે ને, આ કોળીએ કોળીએ મારો.
અલે હું મોટો છું એટલે બોલતો નહીં તું.
તું રાડે છે તું ભાઈ લાવજે ધારી કોળી લાવજો, લાવ મારા પાન લાવજો.
તને તારે
તમે મારા દિવસ એક વાર આના હાલ બેસો લેવાનો ના તમે હો ને તમે હેડો હેડજો, તમે મારા ઘરે હેડો હેડો
અલ્યા રવા દે કે ને, ધાર વાળી કોળી છે મારી.
લઈ જાય ને લઈ જજો, હું ગાયો લઈ જાઉં છું એ તો.
હેડો. લે આવું ના કરાય યાર, એ તો હલાવા બધા તું જ કરું છે કા.
જો કે કર્યા છે બધા હલાળા હે. અલ્યા પણ મારા એરંડા કાપી નાખ્યા, શરમ ના આવે?
લે હેડો અમે કરીએ હેડજો, ઘેર જઈએ હેડો, શાંતિથી વાત કરીએ હેડો.
તારો હું કર્યા છે બધા.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.